જય શ્રી રામ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જે અમારા જૂના જૂના અમારા ફોટા છે કે એ તમે બતાવો, હું ચેનલ હતો તો કેવો લાગતો હતો એના ફોટા બતાવું તમને, વિડીયોમાં બન્યા રહેજો. આ મિત્ર મારે એવું કોઈક ફેરેલો. અને મિત્રો આ તો કૃષ્ણ ભગવાન, આ છે આપણી કુલદેવી સરકાર. પચીસ તારીખ છે અને આજે નાગપંચમ છે મિત્રો. ખૂબ મારા તમારા જીવનમાં ખૂબ બધું સુખ લાવે. અને મિત્રો હવે આપણા હું બતાવશું જે હું નાનપણમાં કેવો લાગતો હતો એના ફોટા બતાવું તમને. વીડિયો વીડિયો કન્ટિન્યુ જોવાનું ચાલુ રાખજો મિત્રો. ફાઇનલી ગયા મારા પપ્પા હે, આ મારા ભાઈએ, અમારા બેન, આ બેન, આ બેન, આ બેન, અને અમારા ભાઈ, મારો મોટો ભાઈ મિત્રો, અમારા મોટી બેન આ ચેડે છે ને આ બંડીવાળા મારા મોમો છે, આ મારા ભાઈ મિત્રો. જૂનો ફોટો છે મિત્રો, આ ફોટો છે મારા મામાના ઘરનો છે. અમારા બેન છે, અમારો મોટો ભાઈ, અમારો ભાઈ મોટો ભાઈ છે આર્યો, અને અમારે વસેટ ભાઈ, અને આ હું આ રેગને રેગને પકડીને ભો બંકો બંકો. અને આ છે અમારા અભુ ભાઈ, આ છે અમારા મામાનો છોકરો એટલે અમારા ભાઈ અભુ, આ અમારા મામાની છોડી એટલે અમારા બુન, અને અમારા મારા ભાઈ, આના ચેડે મારા નાનો મામો, અને આ ચેડે ઓબો દેખાય દો મિત્રો. આ બનાસકાંઠાનો ફોટો, બનાસકાંઠા ધુવાનો ધુવાનો ફોટો આવે, ધુવા ગામ. અને મિત્રો ફાઇનલી કાંઈ તમારી આવી ફેમિલી હે. ફાઇનલી કાંઈ હાવ નાનો હતો ને તો આવો લાગતો. હાવ હું મિત્રો હાવ નાનો હતો ને કેને બેહું ને એવડો હતો તારે આવો લાગતો હું. અને આજે મારો મોટો ભાઈ, એનો વિક્રમ છે અને મહેન્દ્ર. અમારું નામ તમને તો ખબર જ છે કે bharatvlogkoita એટલે ભરત નામ મારું. આ બેન, આ બેન મારી, આ બે બહેનો અને આ ત્રણે બહેનો, અને આ કે અમારી ફેમિલી. આ અમારી મોટી બેન વચેટ બેન, અને આ છે અમારી નાની બેન. આ છે આ આ હાથ ફાઇનલી કે આ છે અમારો, આ છે અમારો ફેમિલી ફોટો. આ છે અમારા વસેટ એટલે વસેટ ભાઈ છે અમારે, હા મહેન્દ્ર. અને પહેલાં આવી સિસ્ટમ હતી તો સંપલ પહેરવાની આવી બંકા આ રબડી સંપલ પહેરીને ફરતા મિત્રો. મારા પાકની બધું જે સુખ હોય અમારા બેનને મળે એવી ભગવાન માતાજીને પ્રાર્થના.
હંમેશા માટે ખુશ રાખે ભગવાન. મિત્રો, આ બંકો બેઠો આમ ફાઇનલી ગાય હું છું અને અઢી કરોડના બૂટ પહેરીને બેઠો હતો. અને અમારી બેન છે મિત્રો. અને મિત્રો, આ છે મારા પપ્પા છે અને આ છે એના ફ્રેન્ડ દોસ્તાર, એના ગુજરાતથી વીડિયો કાઢે. હજી સુધી બીડીઓનો ચીડ મિલતા નહીં. એવો ને એવો બીજો ફોટો એનો આ રાજકરામ પડાયેલો, મારા પપ્પા અને એને કોઈક દોસ્તાર રાજકરામ ફોટો પડાયા. પાલનપુરનો ફોટો છે આ મિત્રો. ને છેલ્લે હવે બંકા બીજા બંકા આવ્યા છે, આવવાનો મેળાનો ફોટો મિત્રો. આ છે પરવીન છે ને આ મહેન્દર મારા ભાઈ, અને આ છે સુરેશભાઈ, અને આ છે દેવો મિત્રો. આ મેં ફોટા હતા એ બધા મારા ફોટા હતા, બીજા ઘણા ફોટા હતા, પણ જે મેં બતાવ્યા ને એ મારા ફોટા, મારા હું જે જે ફોટામાં હતો એના ફોટા બતાવ્યા અને બીજા ફોટા નહીં બતાવ્યા. ઘણો ટાઈમ નીકળી જાય એટલા માટે, એટલે જેટલા ફોટા હતા ને એટલા બતાવ્યા. એટલે મિત્રો, ફોટા કેવા લાગ્યા એ કમેન્ટમાં જણાવજો. અને સવાર સવારનો વ્યૂ બતાવું તમને મિત્રો. આ અમારે ભેંસ હમણાં વેણી એની પાડી આવી એ તાકે તો હોય બે દાડા સાથે છે, બે દાડા જે તાચી રહી એ હમણાં અમારે ભેંસ વેણી હમણાં અને આવી પાડી તડકે બેઠી છે. અને મિત્રો, આ છે વાલોળિયા, ફૂલ આવે. હવે સાર લેવાનો વારો આવ્યો છે એટલે આપણે આજે સાર લેવા હતા. હા મિત્રો, દાંતરડું તાબડું આપણી તો આપણો હથિયાર. મિત્રો, અમે અહીંયા છે હવે ખેતરમાં સાર લેવા, એટલે આપણે હવે સાર લેવાનું ચાલુ કરીશું.
અને મિત્રો, તમારે શું શું વાઈએ કોમેન્ટમાં જણાવજો અને તમારે રહી વાઈ કે ના વાઈએ જણાવજો, કારણ કે અમારે તો ઊનના વારમાં મિત્રો, અમારે હારા વારમાં તો રહી વાઈ નહીં, રહી નહીં વાઈ, બીજી બધી મકાઈ જ વાઈ છે મિત્રો. તો તમે ખૂબ બધી કમાઈ કરી.
મારા ભાઈ રોટલા કરે બતાવું તમને. હાલો હા ભાઈ, રોટલા કરે, રોટલો સડે વાર. જો ગેસ કરતા દેશી ચૂલા પર ખાવાની રોધેલું બધા કરતા સારું મિત્રો. ચૂલા પર રોધેલું એ સ્વાસ્થ્ય માટે, શરીર માટે સારું કહેવાય ગેસ કરતે મિત્રો. અને મિત્રો શેની સબ્જી બનાવી છે બતાવો તમને મિત્રો. બટાકાનું શાક છે મિત્રો. આમાં શું છે? બટાકાનું શાક. મિત્રો આપણે જમી લીધું ને હવે આપણે હેડ્યા છે સુરેશભાઈના ઘેર. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો હવે આપણે આવી ગયા છે સુરેશભાઈના ઘરે અને એ બ્લોગની ચેનલ બનાવી છે હમણાં થોડા દાડા સાથે. એની ચેનલનું નામ છે સુરેશ ઠાકોર બ્લોગ. એ એ ચેનલને પણ સપોર્ટ કરજો. અને હીરા એને ઘરે અમે આવી ગયા છે મુલાકાત માટે, એટલે અમે બતાવું. હીરા બે શબ્દો કહે મિત્રો. આ રહ્યા તો
તો મિત્રો, બપોરે ખાઈને આરામ કરતા હતા. ભરત થઈ ગયા છે અમારા ઘરે. અમને ઊંઘમાં જ જગાડ્યા, ઊંઘમાં જ જગાડ્યા, એનો કંઈ વાંધો નહીં. ભરતભાઈ વિડીયો મસ્ત બનાવે, સપોર્ટ કરજો. અમે નવી ચેનલ બનાવી, એની પણ સપોર્ટ કરજો.
સુરેશ ઠાકોર બ્લોગ એવી ચેનલ છે, એની એની ચેનલ પણ સપોર્ટ કરજો મિત્રો. અને મિત્રો આજે પોસમ છે એટલે આપણે ગોગા મહારાજનું મંદિર છે કે એટલે ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા જાઉં, તમને તમને પણ દર્શન કરાવશું મિત્રો. મિત્રો અમે જે ગોગા મહારાજના મંદિરે તમને દર્શન કરાવું, નું મંદિર તમને દર્શન કરાવું. હા છે ગોગા મહારાજ. કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખજો મિત્રો. એ ઓય વાવતા એટલે ઓય નાવા આવતા મિત્રો. આ છે એનો બોર. અને મિત્રો આ છે કૂવો, કારણ કે હાલે અગિયાર બાર ભણતા ને તારા આ સાપરામાં રહેતા જ. હાલ તો ભણવાનું બધું પૂરું થઈ ગયું, તારે આવી સાપરું હતું તારું.
તો મિત્રો, ભરતભાઈ બે અમે આવી ગયા છે. જુઓ તે જગ્યા છે, આ જગ્યા છે.
અને આ અને મિત્રો અને મિત્રો આ છે અમારા સુરેશભાઈ બ્લોગર છે યાર.
વિડીયો તો ભરત થઈ ગયા. આપણે એવી જગ્યા જોવી છે, હું તમને એવી જગ્યા પણ બતાવું. તો વીડિયો બનાવો. તો મિત્રો,
અને મિત્રો આ છે સુરેશભાઈ. હવે આ તો આખો ઓટો.
આ સાપરો હતો ભરત.
હવે તો આવશે આપણે સુરેશભાઈના ઘેર, એ ચા પાણી કરાવી છે કે રોટલા કરાવે છે એ તો એને પૂછશે આપણે. એને બ્લોગ એડિટ કરે છે, તમે બતાવું.
તો મિત્રો જો આ સાપરું હતું, સાપરામાં શીશો પડી છે.
હા મિત્રો, મિત્રો બ્લોગ એડિટ થાય છે પણ દેખાતો નહીં બરોબર.
હા, તો લેબડા નીચે બેઠા એટલે કોઈ ના દેખાય. હજુ ઓફિસ નહીં બેઠા.
હવે હવે મિત્રો બ્લોગ એડિટ કરી સુરેશભાઈ આ બેઠા બેઠા.
તો મિત્રો વિડીયો એડિટિંગ કરવાનું કામ ચાલુ છે.
એટલે અને મિત્રો સુરેશભાઈને મુલાકાત કરીને બહુ આનંદ આવ્યો મિત્રો. મિત્રો હવે અમે સુરેશભાઈના ઘેરથી હવે હેડ્યા છે અમારા ઘરે. અને આ તો હારી શું છે, આ ભેંસનું બચ્ચું છે કે ગાયનું છે એ કોમેન્ટમાં જણાવજો મિત્રો, કોઈ ખબર પડતી નહીં. જો જેટલું મસ્ત છે. અને આ તો માં પાછળ દેખાય બાબો. અને મિત્રો આ છે દૂધી, જુઓ હેડતા હેડતા બતાવી હું. અને આ છે આ છે એમની રહી ના નાખે
મિત્રો વિડીયોને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.
હોય. અને હવે થોડા થોડુંક કામ કરે ઘરે જઈને એટલે રાહ હવે આપણે ઘરે.
હા.